માળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી જોખમી ચોરી પકડાઈ છે. જોખમી ચોરી એટલા માટે કહીશું કે ટેન્કરમાંથી ગેસના બાટલા ભરતા હોવાનું કૌભાંડ ઝડપાયું છે. સમગ્ર બનાવની વાત કરીએ તો મોરબી માળિયા હાઈવે રોડ ઉપર વીર વિદરકા ગામના પાટિયા પાસે આવેલ પરંપરા હોટલના ગ્રાઉન્ડમાંથી એલસીબીની ટીમે રેડ કરી હતી, ત્યારે ત્યાં અનઅધિકૃત રીતે ગેસ કટિંગ કરતા એક શખ્સ મળી આવ્યો હતો. જેથી પોલીસે ગેસની ટેન્કર, ગેસના બાટલા સહિત કુલ મળીને છપ્પન લાખ ચાલીસ હજાર એકસો છના મુદ્દામાલ કબજે કર્યો છે અને માળિયા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવ્યો છે. જ્યારે આ ગેસ કટિંગ મામલે મોરબી જિલ્લા ડીવાયએસપીએ પ્રેસ કોન્ફરન્સ પણ કરી છે. શું કહ્યું ગેસ કટિંગ અંગે, જુઓ.
મોરબી એલસીબી પીઆઈ મયંક પંડ્યાને કામગીરી સોંપવામાં આવેલ કે ચોરી છુપીથી અનધિકૃત જે ચોરીઓ થઈ રહી છે અને કેટલાક ગંભીર જોખમકારક ઘટનાઓ બનાવોને અંજામ આપી રહ્યા છે એવા ઇસમો ઉપર કડક કાર્યવાહી કરવાની. આ અન્વયે પેટ્રોલિંગમાં હતા ત્યારે પીએસઆઈ બીડી ભટ્ટ, એસઆઈ પટેલ અને વીએન પરમારની ટીમ અલગ અલગ જગ્યાએ પેટ્રોલિંગમાં હતી, ત્યારે માળિયા તાલુકાના વીર વિદરકા ગામે પરંપરા હોટલના ગ્રાઉન્ડમાંથી અનધિકૃત રીતે ગેસ કટિંગ કરતી ટેન્કર અને અલગ અલગ મુદ્દામાલ સાથે એક ઇસમને કુલ છપ્પન લાખ ચાલીસ હજારના મુદ્દામાલથી ક્રાઇમ બ્રાન્ચ મોરબીએ પકડી પાડેલ છે. આ કામે કુલ ચાર આરોપીઓ સંકળાયેલા હતા અને ચાર આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરેલ છે, જેમાં પકડાયેલ આરોપી સાજન ઉર્ફે શરીફ ખાન પઠાણ, ઉંમર વર્ષ એકવીસ, હાલ પરંપરા હોટલ વીર વિદરકા ગામવાળો મુખ્ય આરોપી છે. તદુપરાંત પકડવાના બાકીમાં ટેન્કર અને બોલેરો પિકઅપ ગાડીના ચાલક અને બોલેરો ગાડીનો એક બીજો ચાલક જે રેડ દરમિયાન પોલીસને જોઈને નાસી ગયેલ હતા. આ કામે મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જેમાં ગેસ ટેન્કર, ગેસ ભરેલા સિલિન્ડર, બોલેરો ગાડી, ગેસ ભરેલા ખાલી સિલિન્ડર ગેસના અને એન્ડ્રોઇડ મોબાઈલ ફોન અને ઇલેક્ટ્રોનિક વજન કાંટો અને રબર વાલ્વ. આ બધું જે કામ હતું એ એકદમ ઓર્ગેનાઇઝ તરીકેથી કરવામાં આવતું હતું, તો ખૂબ જ જોખમી હતું. જે ગેસની મોટી ટેન્કરમાંથી નાના ગેસના બાટલામાં બાટલા ભરી અને અનધિકૃત રીતે વેચાણ કરવાનું આ કામ હતું, જે એલસીબીએ પકડી પાડીને ખરેખર એક જીવન રક્ષક કાર્યવાહી કરી છે.